નમસ્કાર, હું છું નિશિત રાજ્યગુરુના આજના દિવસના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા, ગાંધીના ગુજરાતમાં હવે સરકારે આપી છે દારૂ પીવાની પરમિટ. આપને સાંભળીને ભલે નવાઈ લાગે, પરંતુ સરકારે એવી વ્યવસ્થા કરી છે કે હવે ગાંધીનગરમાં બેસીને શાંતિથી પરમિટ વાળો પેગ મારી શકશો તમે. તમને ભલે નવાઈ લાગતી હોય, પરંતુ આ હકીકત છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂબંધીને હળવી કરવામાં આવી છે. હું આપને એક એક મુદ્દા, આ સમગ્ર ઘટનાના, સરકારની જાહેરાતના એક એક મુદ્દા વાંચીને સંભળાવીશ અને સાઈડમાં આપને ગ્રાફિકલી પણ અમે સમજાવવાનો પ્રયાસ કરીશું કે સરકાર આ શું કરવા ઈચ્છી રહી છે. જ્યાં દારૂબંધી છે, જે દારૂબંધીના કારણે ગુજરાત વખણાય છે, જે દારૂબંધીના કારણે, જે દારૂબંધીની બાકીના રાજ્યોમાં ચર્ચાઓ થાય છે, એ ગાંધીના ગુજરાતમાં, એ દારૂબંધીવાળા સ્ટેટમાં હવે ગાંધીનગરમાં, પાટનગરમાં બેસીને પરમિટવાળો પેગ પી શકશો. આપને ભલે નવાઈ લાગતી હોય, પરંતુ સરકારે જાહેર કરેલી પ્રેસ not, જે અમે આપની સ્ક્રીન પર પણ દેખાડીશું, એ પ્રેસ not હું આપને વાંચીને સંભળાવું છું. સરકારે કહ્યું છે, Gujarat International Financial Tech City એટલે કે gift city એ ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે. જે વાત બિલકુલ સાચી છે કે એક ફાઇનાન્શિયલ હબ છે જે આર્થિક ગતિવિધિઓથી ધમધમે છે. ગ્લોબલ ઇન્વેસ્ટર, ટેકનિકલ એક્સપર્ટ તેમજ gift city માટે સ્થપાયેલા આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરની કંપનીઓ માટે ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ પ્રોવાઈડ કરવાના હેતુથી સમગ્ર gift city વિસ્તારમાં, સમજો, સમગ્ર gift city વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા માટે પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવા ઉચ્ચ કક્ષાએ મહત્વનો નિર્ણય થયેલો છે. આ એક લાઈન મેં હજી વાત કીધી છે અને તેમાં આપ સમજી ગયા છો. હવે gift city જેટલું પણ વિસ્તરાયેલું છે, જેટલા પણ વિસ્તારમાં gift city ફેલાયેલું છે, એટલે ટૂંકમાં ઓલ ઓવર ગિફ્ટ સિટીના વિસ્તારમાં પ્રોહિબિશનના નિયમો હળવા કરવામાં આવ્યા છે, દારૂબંધીના નિયમો હળવા કરવામાં આવ્યા છે. આગળ આપ સાંભળો. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ, માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે. જેટલા પણ કામ કરે છે, જેટલા પણ ગિફ્ટ સિટીમાં ઓફિસ છે, જેની માલિકી છે, એ તમામને liquor facility, liquor licence, liquor access permit આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબમાં લીકરનું સેવન કરી શકશે. હું ફરી એક વખત આ લાઈન બોલું છું. સરકારની આ જાહેર કરેલી આ પ્રેસ not છે, હું એ આપને ફરી વાંચી સંભળાવું છું કે જે માલિકો છે, જેની પાસે પરમિટ છે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબમાં લીકરનું સેવન કરી શકશે. આ સિવાય સાંભળજો હજી, આ સિવાય દરેક કંપની જેને ઓથોરાઇઝડ કરે તેવા મુલાકાતીઓને પણ ટેમ્પરરી પરમિટથી આવી હોટેલ્સ, રેસ્ટોરન્ટ અને ક્લબમાં જે તે કંપનીના કાયમી કર્મચારીની હાજરીમાં લીકરનું સેવન કરવા દેવાની જોગવાઈ કરવામાં આવી છે. તે સિવાય મુલાકાતીઓને પણ ગિફ્ટ સિટીની અંદર રેસ્ટોરન્ટ, હોટલ અને ક્લબમાં બેસીને પરમિટવાળો પેગ પીવાની પરવાનગી સરકારે આપી દીધી છે. હવે આગળ સાંભળો. gift city ખાતે આવેલ કે આવનાર હોટેલ્સ, રેસ્ટોરન્ટ, ક્લબ પોતાને ત્યાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી એટલે કે FL3 પરવાના મેળવી શકશે. એટલે જેની જેની હોટલ છે, જે પણ ક્લબ ખોલીને બેઠા છે, એ બધા સરકાર પાસેથી લીકર વેચવાનું પરમિશન મેળવી શકે છે. gift city ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારીઓ અને અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓ હોટેલ, ક્લબ, રેસ્ટોરન્ટમાં લીકરનું સેવન કરી શકશે. એટલે કે જો આપ મુલાકાતી તરીકે ગયા, વિઝિટર તરીકે ગયા, જો આપ ત્યાં સ્થિત કંપનીના કોઈ કર્મચારી, અધિકૃત કર્મચારી સાથે રેસ્ટોરન્ટમાં બેસીને દારૂનું સેવન કરવા ઈચ્છો તો કરી શકો છો. આ પ્રેસ not પરથી એ પ્રસ્થાપિત થઈ રહ્યું છે. આગળ સાંભળો, એક વાત તો સરકારે આ પ્રેસ નોટમાં ઉમેરી છે, પરંતુ હોટેલ, ક્લબ, રેસ્ટોરન્ટ લીકરની બોટલનું વેચાણ કરી શકશે નહીં. આપ પરમિટવાળો દારૂ પીવો રેસ્ટોરન્ટ, ક્લબમાં જઈને, પરંતુ બોટલ નહીં આપીએ. આપ દારૂ પીવો, આપ ત્યાં બેસીને પીવો એટલું પીવો, પરંતુ અમે બોટલ વેચવા નહીં દઈએ. આગળ સાંભળો, છેલ્લા ફકરામાં શું લખ્યું છે આ પ્રેસ નોટની. સમગ્ર પ્રક્રિયામાં નશાબંધી અને આબકારી વિભાગ, ગુજરાત રાજ્ય gift city વિસ્તાર ખાતે આવેલ FL3 પરવાના ધરાવતી હોટલ, રેસ્ટોરન્ટ, ક્લબ દ્વારા કરવામાં આવતા લીકરના આયાત, સંગ્રહ અને તેના દ્વારા પીરસવામાં આવતા લીકર અંગે દેખરેખ તેમજ નિયંત્રણની કામગીરી કરશે. પ્રેસ નોટમાં સિગ્નેચર છે નિયામક શ્રી, નશાબંધી અને આબકારી વિભાગ, ગુજરાત રાજ્ય. આ પ્રેસ not અહીંયા પૂરી થઈ ગઈ. સરકાર એમ કહે છે કે ગિફ્ટ સિટીમાં દારૂ વેચો, એની પરવાનગી અમે આપશું, પરવાનો અમે આપીશું અને નિયંત્રણ અને દેખરેખ નશાબંધી અને આબકારી વિભાગ કરશે. સાહેબ, સવાલ એ છે કે તમારે શું સ્પષ્ટીકરણ કરવાની જરૂર લાગે છે કે જે મુલાકાતીઓવાળી લાઈન છે, શું મુલાકાતીઓ એટલે કે કોઈ વ્યક્તિ ગિફ્ટ સિટીમાં રહેલી એક કંપનીના કર્મચારીને મળવા ગિફ્ટ સિટીની રેસ્ટોરન્ટમાં જાય તો શું તે ત્યાં બેસીને દારૂ પી શકે? આપે બોટલ વેચવાની પરવાનગી તો નથી આપી, પરંતુ હોટેલ રેસ્ટોરન્ટમાં જઈ ગુજરાતનો કોઈ વ્યક્તિ ગિફ્ટ સિટીમાં જઈને દારૂ પી શકે? આ સવાલ છે. બીજો સવાલ, શું તમે ગુજરાતની જનતાને ગેરંટી આપશો કે ગિફ્ટ સિટીમાં નિયમોનું પાલન ચોકસાઈપૂર્વક થશે? કારણ કે દારૂબંધીના લીરા ઉડાડતી અનેક ઘટનાઓ રાજ્યમાં બની ચૂકી છે. તો ગિફ્ટ સિટીમાં નહીં થાય, બોટલ બારોબાર રેસ્ટોરન્ટના માલિકો નહીં વેચે, ક્લબના માલિકો નહીં વેચે, એની ગેરંટી શું?
શું તમે એ વાતનો ઉલ્લેખ કર્યો અથવા તો કરવાના છો, સ્પષ્ટીકરણ લાવવાના છો કે જો આવું થયું તો અમે સજા કરીશું અને કેવી સજા કરીશું? સાહેબ, સવાલ અનેક છે. પ્રેસ not આપી આપે જાહેરાત તો કરી દીધી એ વિદેશી મહેમાનો માટે, એ ગિફ્ટ સિટીમાં આવતા ગ્લોબલ ઇન્વેસ્ટર્સ માટે, પરંતુ સવાલ એ છે કે ગુજરાતની જે શાન છે દારૂબંધી, એની પર આંચ નહીં આવે એની ગેરંટી આપશો? સવાલ અનેક છે અને આશા છે કે આ બાબતોનું સ્પષ્ટીકરણ સરકાર ટૂંક સમયમાં કરશે. આશા છે કે પ્રવક્તા મંત્રી આવતીકાલે પ્રેસ કોન્ફરન્સ કરી આ બાબતની ચોખવટ કરે, જેથી ગુજરાતની જનતા સમજી શકે. આશા રાખીએ કે તમે જે પરવાનો દારૂ પીવાનો આપી દીધો છે ગિફ્ટ સિટીમાં, એમાં આપ સ્પષ્ટીકરણ કરો અને જરૂર લાગે ત્યાં સુધાર કરો. નમસ્કાર.